મારું કામ આટલું છે બાકી પાછળથી મને પીઠબળ આપવાનું કામ આ સરદાર અને શિવાજી ના નું છે બાકી કોઈનું કામ નથી જો તમને લોકોને ફક્ત ને ફક્ત વ્યક્તિગત સ્વાર્થ હોય અને કમલમ અને દિલ્હીમાંથી મળેલા આદેશ અનુસાર કામ કરવું હોય તો મારે તમારા લોકો જોડે બેસવાનું નથી કેમ કે મને ડબલ ઢોલકી વગાડતા ક્યારેય આવડ્યું નથી અહીંયા જે બોલશું ચોખ્ખું બોલશું સાચું બોલશું કેમ કે અમારા બાપ દાદા એ તો અમને ખોટું બોલતા ડબલ ઢોલકી વગાડતા ક્યારેય શીખડાયું નથી એક ઘા બે કટકા એ કળબીનો છોકરો કરે છે ડબલ ઢોલકી ક્યારે કળમીનો છોકરો ન કરી શકે અમે તમને લોકોને એટલા માટે વિધાન ધારાસભામાં ચૂંટાયા છે કે કેમ તો ના દીકરાઓ છો કણવી ના દીકરાઓ છો એ કમલમમાં બેઠી લે આમના દીકરાઓ નથી એટલા માટે કહીએ છીએ કે તમારી પાસે અમને લોકોને આશા છે એ આશા ઉપર તમે ખરા ઉતરો અમે ઈચ્છીએ છીએ કે આજે સોળ છો કાલે ઉઠીને તમે બત્રીસ થાવ તમે સરકારો સાહેબ કરો આપણે ભાજપમાં હતા અમે પણ ભાજપના સક્રિય લોકો હતા અમારા બાપાએ પણ ભાજપમાં દોડતા પણ અમે કઈ ભાજપમાં હતા એ તમને કહી દઉં અમે કેશુ બાપા ની ભાજપમાં હતા અમે લોકો અટલ બિહારી વાજપેયી ની ભાજપમાં હતા અમે વલ્લભ કથિરિયા ની ભાજપમાં હતા અમે પોપટ સોરઠિયા ની ભાજપમાં હતા અમે અમિત શાહ અને નરેન્દ્ર મોદી જેવા ગુંડા અને લુખાની ભાજપમાં ક્યારેય નથી ને રહેવાના નથી આ હકીકત છે કે હવે દરેક કાર્યક્રમ ની અંદર જો તમે આ વાતને મંજૂર હોય તો કેજો હવે દરેક કાર્યક્રમ ની અંદર ભાજપ અને કોંગ્રેસ ના લોકોને આમંત્રણ આપવું જોઈએ કે ના આપવું જોઈએ તો આપણને ખબર પડે કે કણબી ના પેટ નો કયો હોય ખબર પડે આપણને અને એના માટે એક ભાઈ હાર્દિકે ભાજપ ના લોકોને બોલાવી ખુલ્લી પડી ગઈ કે ભાઈ ભાજપના ના ધારાસભ્યો હોત ને તો મારી મા નું ધાવણ લાજે જો એમને પાછા જવા દીધા હોત તો મારા ચૌદ ચૌદ ભાઈઓને મારી નાખી ને અહિયાં આઈને પાડવા દઉં એમને હું

કોઈ બોલતું નથી એક શબ્દ